મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વેચવાનું છે. મેસી ફર્ગુસન દસ પાંત્રીસ ડીઆઈ જે સિરીઝનું ટ્રેક્ટર એકદમ માર્કેટમાં અત્યારે ખૂબ જ ચાલી રહ્યું છે. ગણતરીના ટાઈમની અંદર વેચાઈ જશે. વન ઓનર, ઘર ઘરાવ, એક જ માલિકે ચલાવેલું, આખું ટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર. વિડીયોની અંદર ટ્રેક્ટરની ટોટલ ડિટેલ આપીશ. વેચાઈ જાય તે પહેલાં તાત્કાલિક તમે જયરાજભાઈનો કોન્ટેક કરજો. વિડીયો પૂરો જોતા રહેજો, જેથી બધી ડિટેલ મળી રહે. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. મેસી ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર છે મેસી દસ પાંત્રીસ ડીઆઈ જે સિરીઝનું, બે હજાર અને આઠના મોડલનું ટ્રેક્ટર છે અને આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર. ટ્રેક્ટરનું એન્જિન આખું કંપની ફિટિંગ છે, એંસી ટકા જેવું એન્જિન છે, તેની પણ ટોટલ જવાબદારી, એટલે કે સાવ ઓછું ફરેલું, એક હાથે ફરેલું, ઘરની ખેતીમાં ઉપયોગમાં લીધેલું ટ્રેક્ટર છે. અને જયરાજભાઈના બધા ટ્રેક્ટર ટોટલ જવાબદારીવાળા આવે છે અને ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જાય છે. કોઈ પણ પ્રકારનો કોઈ મિત્ર સાથે દગો કરવામાં આવશે નહીં, તમારી સાથે કોઈ પણ પ્રકારનો દગો નહીં થાય. વન ઓનર, એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં જયરાજભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા અને બધા કાંટા પણ ચાલુ જોવા મળશે ટ્રેક્ટરના. આગળના ટાયર નેવું ટકા એમઆરએફના અને પાછળના ટાયર પચાસ ટકા જેવા જોવા મળશે. તમે વિડીયો અંદર જોઈ શકો છો. બાકી વધારે માહિતી માટે ઓનરનો કોન્ટેક કરી શકો છો. વેચાઈ જાય તે પહેલાં ટ્રેક્ટર લઈ શકો છો અને ફોન કર્યા બાદ જ રૂબરૂ ટ્રેક્ટર લેવા કે જોવા જવું. જો ટ્રેક્ટર વેચાઈ જશે પછી તમે જશો તો ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની કિંમત બે લાખ પચીસ હજાર રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈ નામ, નવ્વાણું સાત પંચાણું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.